કેન્દ્ર સરકાર દેશના ગરીબો આર્થિક રીતે મજબૂત બનાવવા માટે વિવિધ યોજનાઓ શરૂ કરતી રહે છે. જેમાંથી કેટલીક યોજનાઓ એવી છે જેમાં તેમના માટે નાણાકીય સહાય તરીકે કામ કરે છે. તેમાંથી એક વડાપ્રધાન નરેન્દ્ર મોદી જનધન યોજના છે. લાખો અને કરોડો લોકો તેનો લાભ લઈ રહ્યા છે. પીએમ જન અપડેટ જાણવા મળ્યું છે કે દસ કરોડ જનધન બેંક ખાતા બંધ કરવામાં આવ્યા છે. જો તમે એવા ખાતા ધારકોમાંથી એક છો કે તેમનું ખાતું પ્રધાનમંત્રી જનધન યોજના હેઠળ ખોલવામાં આવ્યું છે અને બંધ કરવામાં આવ્યું છે, તો તમે તેને ફરી શરૂ કરવા માટે સરળ પગલાંને અનુસરી શકો છો. પીએમ જન ખાતું નિષ્ક્રિય થયું છે. માહિતી અનુસાર દસ કરોડ જનધન બેંક ખાતા નિષ્ક્રિય કરવામાં આવ્યા છે, જેમાં લોકો પાસે કુલ બાર હજાર સાતસો ઓગણએંસી કરોડ રૂપિયા છે. આ બંધ ખાતાઓ પાંચ કરોડ ખાતા મહિલાઓના નામે છે. ડેટા અનુસાર એકાવન કરોડથી વધુ એમપીજેન બેંક ખાતા છે. જો કે તમારા જનધન બેંક એકાઉન્ટ પણ બંધ થઈ ગયું છે, તો તેની પાછળનું કારણ કેવાયસી અપડેટ ન કર્યું હોય તો હોઈ શકે છે. આ સિવાય એકાઉન્ટનું નિરીક્ષણ કરવાનું કારણ ટ્રાન્ઝેક્શનની ગેરહાજરી પણ હોઈ શકે છે. વાસ્તવમાં આરબીઆઈના નિયમો અનુસાર જો ખાતા ધારકોને કોઈ બેંક ખાતા બે વર્ષ કે તેથી વધુ સમય સુધી કોઈ ટ્રાન્ઝેક્શન નથી કરતો, તો ખાતું નિષ્ક્રિય કરવામાં આવે છે. આવી સ્થિતિમાં બેંક ખાતામાં પૈસા આવે છે પરંતુ ઉપાડી શકતા નથી. બંધ બેંક ખાતું કેવી રીતે ખોલવું? તમારું બેંક એકાઉન્ટ ફરીથી નિષ્ક્રિય કરવા માટે તમારી તમારે તમારી બેંક શાખા મુલાકાત લેવી પડે છે. અહીં તમારે તમારું આધાર કાર્ડ, એક ફોટો અને એક પાન કાર્ડ સબમિટ કરવાનું રહેશે. કેવાયસી અપડેટ કરાયા પછી તમારું બંધ ખાતું ફરીથી ખોલાવી શકાય છે. તમને જણાવી દઈએ કે બંધ થયેલું ખાતું ફરી ખોલવા માટે ખાતા ધારક પોતા પોતે જ બેંકમાં જવું પડે છે.